નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો વાઘોડિયા રોડ પર બસ રિવર્સ લેતા સમયે કંડક્ટર પર ચડી જતા મોત. પોલીસે બસના ડ્રાઈવર સામે ગુનો દાખલ કર્યો. ખેડૂતો માટે પાક નુકસાનની સહાય મેળવવા અરજીની સમય મર્યાદા હવે વધારાઈ. જે પહેલા પંદર દિવસ હતી, હવે સરકાર દ્વારા અરજી કરવાની સમય મર્યાદા વધારીને આગામી પાંચ ડિસેમ્બર કરવામાં આવી. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસે રાજ્યમાં કડકડતી ઠંડી નહીં પરંતુ વરસાદ પડશે, હવામાન વિભાગ દ્વારા આગાહી પણ કરવામાં આવી. ત્યારબાદ મિત્રો સિંગ તેલના ભાવમાં મોટો ઉછાળો જોવા મળ્યો. સારી ક્વોલિટીની મગફળીના અભાવે બજારમાં ચિંતા જોવા મળી. અંદાજિત બસો રૂપિયાનો વધારો નોંધાયો. સાયબર ક્રાઇમની હેલ્પલાઇન નંબર એક જ કલાકમાં ઓગણીસ ત્રીસ પર ફરિયાદ કરવામાં આવે તો ગુમાવેલી રકમમાંથી એંસી ટકા સુધીની રકમ પાછી મળવાની શક્યતા. બાવળાના રામનગર પાસે રોડ પર ગેરકાયદેસર પાર્ક કરેલી ટ્રક પાછળ પિકઅપ ઘૂસી જતા ચાર લોકોના મોત. બગોદરા નજીક લગ્ન પ્રસંગે જતા લોકોને અકસ્માત નડ્યો. ધાંગધ્રાના જસમતમપુર ગામમાં પિતાએ આઠ વર્ષના પુત્ર સાથે કેનલમાં મોતની છલાંગ લગાવી. પ્રાથમિક તપાસમાં ઘર કંકાસમાં અંતિમ પગલું ભર્યું હોવાનું અનુમાન. કામ એવા કરો કે લોકો ફરી યાદ કરે, ગોધરાના ધારાસભ્યના સૂચક નિવેદનથી ચારેકોર ચર્ચા જોવા મળી. અમરેલીના જાફરાબાદના દરિયામાં પાંચ દિવસથી ગોમ ખલાસીનો મૃતદેહ મળી આવતા પરિવારમાં આક્રોશ. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. વાલીઓ માટે ચેતવણી રૂપ કિસ્સો આવ્યો સામે. રમતમાં બટન સેલ ગળી ગયો પાંચ મહિનાનું બાળક. અમદાવાદ સિવિલના ડોક્ટરે જીવ બચાવ્યો. અમદાવાદ સરખેજમાં ફિલ્મ જેવી ઘટના આવી સામે. યુવતીની પજવણી કરનાર યુવકનું મોત, પેટ્રોલ છાંટી આત્મહત્યાનો કર્યો હતો પ્રયાસ. અમદાવાદના ચાર વિસ્તારોમાં એક્યુઆઈ બસો ચાલીસથી વધુ જોવા મળ્યો. પ્રદૂષણના સ્તરમાં સતત ચિંતાજનક વધારો. એસઆઈઆરની કામગીરીના ભારણે વધુ એક બીએલઓનો ભોગ લીધો. મહેસાણામાં શિક્ષકનું હાર્ટ એટેકથી નિધન. ત્યારબાદ મિત્રો પ્રજા ટોલ ટેક્સ ભરે છે છતાં હાઈવે પર ખાડા શરમજનક કહેવાય. આખરે સીએમએ કટઘરીને સંભળાવ્યું. અમદાવાદમાં ત્રણ હજાર કરોડથી વધુનો ખર્ચ, અગિયાર આધુનિક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવામાં આવશે. સત્યાવીસ પ્લે ગ્રાઉન્ડ તૈયાર કરાશે. કચ્છના મુદ્રામાં ખોટી શંકાનો કરુણ અંજામ આવ્યો સામે. પત્નીની છરીના ઘા ઝીંકીને હત્યા કર્યા બાદ પતિની પણ આત્મહત્યા.
અમદાવાદમાં કંપનીના કર્મચારીઓના નામે લાખોની લોનનું કૌભાંડ આવ્યું સામે, ત્રણ સામે ફરિયાદ પણ નોંધાઈ. ત્યારબાદ મિત્રો, અમદાવાદમાં આઈપીએસ આરબીઆઈ ઓફિસર બની ઠગે વૃદ્ધોને લૂંટી લીધા, અનેક કેસમાં ફસાવાની પણ ધમકી આપી લાખો પડાવ્યા. સુરતમાં વિદ્યાર્થીને એઆઈ ટૂલથી કોડિંગના જવાબો લખતા ઝડપાઈ. વીએનએસજીયુની પરીક્ષામાં ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. તો મિત્રો, અમદાવાદમાં ફ્રોડનો ચોંકાવનારો કિસ્સો આવ્યો સામે. હોટેલ રિવ્યુ ટાસ્કના નામે ખાતામાંથી સાત લાખ ઉપાડી ગયા. એસઆઈઆર અંગે મૂંઝવણ વચ્ચે અમદાવાદમાં ખાસ કયાવત, બે દિવસ બાદ પચાસ કેમ્પમાં મળશે મદદ. મહેસાણા ખેરાલુના ધારાસભ્યના ફાર્મ હાઉસમાં યુવકની આત્મહત્યા, માનસિક તણાવમાં હોવાનો પણ દાવો. આર્થિક સંકટમાં છોટાઉદેપુરના ખેડૂતો મિત્રો ચિંતામાં મુકાવ્યા. કપાસની ખેતી નષ્ટ થઈ, સરકારી સહાય હજીએ શૂન્ય. ત્યારબાદ મિત્રો, જ્ઞાન સહાયક ભરતીની જાહેરાત કરવામાં આવી. બે ડિસેમ્બરથી ઓનલાઈન અરજી પણ કરી શકાશે. કેરળમાં મિત્રો, હવામાં ઝૂલતી રેસ્ટોરન્ટની ક્રેન થઈ ખરાબ, બે કલાક સુધી એકસો વીસ ફૂટની ઊંચાઈ પર ફસાયા ટુરિસ્ટ. ગોળી મારી દઈશ. બિહારની હાર બાદ દિલ્હીમાં કોંગ્રેસની સમીક્ષા બેઠક, બે નેતાઓ બાખડ્યા. મેડિકલ કોલેજ લાંચ કેસમાં ગુજરાત સહિત દસ રાજ્યોમાં ઈડીના દરોડા, દસ રાજ્યના પંદર સ્થળોએ તપાસ કરવામાં પણ આવી. કુદરતના અનેક રૂપ જોવા મળ્યા. કાશ્મીરમાં ઠંડી તો દિલ્હીમાં જીવલેણ પ્રદૂષણ, દક્ષિણમાં વરસાદની પણ ચેતવણી. ત્યારબાદ મિત્રો, ક્લાઇમેટ ચેન્જના કારણે સર્જનારી ઇમરજન્સી સૌથી વધુ ભારતના ગરીબોને અસર કરશે, નિષ્ણાત. દિતવા અને સેન્યાર વાવાઝોડાની સંયુક્ત અસરથી બેવડું સંકટ જોવા મળ્યું. ચાર રાજ્યોમાં ભારે વરસાદનું પણ એલર્ટ. મધ્યપ્રદેશમાં છ વર્ષની બાળકી પર દુષ્કર્મના આરોપીનું હાફ એન્કાઉન્ટર, સાત દિવસથી ફરાર હતો. કર્ણાટકમાં કોંગ્રેસની સરકારનું સંકટ ટળ્યું. ડીકે શિવકુમાર બોલ્યા, મને કોઈ ઉતાવળ નથી. કેનેડામાં કપિલ શર્માના કેફે પર ફાયરિંગ કરનારા ગેંગસ્ટરને દિલ્હીમાંથી પોલીસે ઝડપ્યો. મધ્યપ્રદેશના મુખ્યમંત્રીના દીકરાના વિવાહ સમૂહ લગ્નમાં થશે. ઉજ્જૈનમાં શિપ્રાના તટ પર આયોજન પણ કરવામાં આવ્યું. ત્યારબાદ મિત્રો, દિતવા વાવાઝોડાએ શ્રીલંકામાં વિનાશ વર્તાવ્યો, છપ્પન લોકોના મોત, જ્યારે મિત્રો વીસ થી વધુ ગુમ જોવા મળ્યા. ભારતમાં અતિભારે વરસાદની પણ આગાહી. દિલ્હીના પ્રદૂષણ મુદ્દે સંસદમાં ચર્ચા કરાવવા રાહુલ ગાંધીની માંગ. કેજરીવાલે કહ્યું, એર પ્યોરિફાયર પરથી જીએસટી હટાવો. આધાર કાર્ડ માટે આવ્યું નવું ફીચર, હવે ઘરે બેઠા બદલી શકશો મોબાઈલ નંબર. અત્યાર સુધીના નંબર બદલવા માટે સેન્ટર પર જવું પડતું હતું, પરંતુ હવે યુઝર્સ તેમની આધાર એપ્લિકેશન પરથી પણ બદલી શકાશે.
ગોવામાં પણ ભગવાન રામની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાનું પીએમ નરેન્દ્ર મોદી દ્વારા અનાવરણ કરવામાં આવ્યું. સ્ટેચ્યુ ઓફ યુનિટી સાથે છે ખાસ કનેક્શન. કોંગ્રેસ મારા માટે મંદિર, હું દિલ્હી જઈશ. કર્ણાટકમાં સીએમ પદને લઈ વિવાદ વચ્ચે શિવકુમારે મૌન તોડ્યું. યુએસમાં એઆઈના લીધે બાર ટકા નોકરીઓ જોખમમાં મુકાઈ. ફાઇનાન્સ, હેલ્થકેર, પ્રોફેશનલ સર્વિસીસ સૌથી વધુ પ્રભાવિત થશે. ત્યારબાદ મિત્રો, વ્હાઇટ હાઉસ નજીક ફાયરિંગ બાદ અમેરિકામાં વસતા ઓગણીસ દેશના લોકો સામે ટ્રમ્પની મોટી કાર્યવાહી. એશિયામાં ટોપ ટેન પાવરફુલ દેશોની યાદીમાં ભારત ત્રીજા ક્રમે. પાવર ઇન્ડેક્સ બે હજાર પચીસ જાહેર કરાયો. હોંગકોંગમાં છેલ્લા આઠ દાયકાનો સૌથી ભીષણ અગ્નિકાંડ, આઠ ઇમારતો ભસ્મીભૂત જોવા મળી. મૃત્યુ આંક વધીને એકસો અઠ્યાવીસ થયો. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. થાઈલેન્ડમાં એકસો પિસ્તાળીસ લોકોના મોત, જ્યારે ઇન્ડોનેશિયામાં ચોરાણું, શ્રીલંકામાં છપ્પન લોકોના મોત થયા. પૂર વાવાઝોડાના કારણે ત્રાહિમામ. ભાવનગર જિલ્લામાં આઠ પીઆઈ અને સત્તર પીએસઆઈની બદલી કરવામાં આવી. ફરજમાં બેદરકારી દાખવવામાં બદલ જિલ્લા વડાની કાર્યવાહી. ત્યારબાદ મિત્રો, આધાર કાર્ડના આધારે ઘૂસણખોરોને પણ નાગરિકતા આપી દઈએ. એસઆઈઆરનો વિરોધ કરતી અરજી પર સુપ્રીમ કોર્ટનો સવાલ. રાષ્ટ્રપતિના પ્રવાસ પહેલા ભુવનેશ્વરમાં કેન્દ્રીય વિદ્યાલય પાસે બ્લાસ્ટ જોવા મળ્યો. પોલીસ એનઆઈની ટીમ તપાસમાં લાગી. તો મિત્રો, આ સાથે જ આ સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે.